સુરતની વરાછા પોલીસે અનડિટેક્ટ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢી ચોરી થયેલા મુદ્દામાલને રિકવર કર્યો હતો. SURAT શહેર વિસ્તારમાં ઘરફોડ ચોરી સહિતના ગંભીર ગુનાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. એક તરફ SURAT શહેર POLICE પેટ્રોલિંગ કરી ગુનાઓને અટકાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ ચોરો પોલીસને ખુલ્લો પડકાર આપી રહ્યા છે. થોડા દિવસ પહેલા વરાછા વિસ્તારમાં થયેલી ઘરફોડ ચોરીની ઘટના બની હતી, જે અંગે POLICE ફરિયાદ નોંધાઈ હતી. આ ચોરીની ઘટના POLICE માટે પડકારરૂપ હતી, પરંતુ પોલીસે બાતમીદારોના સર્ચ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા આરોપી રમેશ હીરાલાલ જૈનની ધરપકડ કરી કુલ રૂપિયા 20.7 લાખના ચોરી થયેલા મુદ્દામાલ કબજે લીધો હતો.
SURAT શહેરના વરાછા POLICE સ્ટેશન વિસ્તારમાં જૂની બોમ્બે હાઉસિંગ માર્કેટમાં આવેલ એક ફ્લેટમાં GUJRAT હાઉસિંગ બોર્ડમાં 3 તારીખે સાંજે 7થી 9 વાગ્યા દરમિયાન ઘરફોડ ચોરી થવા અંગેની ફરિયાદ વરાછા POLICE સ્ટેશનમાં નોંધાયેલ હતી. માનનીય POLICE કમિશનર શ્રી SURAT શહેર Anupamsinh Gehlot sir, special CP sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન અને સૂચના મુજબ વરાછા POLICE સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગ્રાબાણી તથા સર્વેલન્સની ટીમ તેમજ POLICE સ્ટેશનની અન્ય ટીમો આ ગુનાનો ભેદ ઉકેલવા માટે કાર્યરત હતી અને સદરુ ઘરફોડ ચોરીની હકીકત જોતા ફરિયાદીશ્રીએ પોતાના ઘરેથી બાલ્કનીના દરવાજા મારફતે અગર તો ડુપ્લિકેટ ચાવીથી દરવાજો ખોલી અને લોકરમાં મૂકેલા દાગીના આશરે 25 તોલા તેમજ રૂપિયા 5,25,000 રોકડાની ચોરી અંગેની ફરિયાદ નોંધાવેલ હતી. વરાછા POLICE સ્ટેશનની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢેલ છે અને આ ગુનાના કામે ઘરફોડ ચોરી કરનાર ઈસમ રમેશ હીરાલાલ જૈન નાઓને ધરપકડ કરેલ છે અને મજકૂર આરોપીએ ફરિયાદીના ઘરેથી ડુપ્લિકેટ ચાવી બનાવી અને રૂપિયા 5 લાખ 4,50,000 રોકડા તેમજ 259 ગ્રામ સોનાના દાગીના જેની કિંમત 15,53,760 તેમજ તેને આ ઘરફોડ ચોરીમાં ગુનામાં વાપરેલ એક્ટિવા તેમજ મોબાઈલ, આમ તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અગાઉ 2007ને અંદર અગાઉ ચોરીમાં પકડાયેલ હતો અને હાલના ફરિયાદી સાથે કૌટુંબિક મામાનો સંબંધ થતો હોય, અવારનવાર તેના ઘરે આવવા જવાનું હોય, 2થી 3 વાર મુલાકાત લીધેલી અને એ રીતે એને ચોરી કરવાનું આયોજન કરી અને આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો.